આ તો જલારામને ફોન લઈ ચા પાઈ કપડાં લઈને આવું છેતરી. હાલે તો એ બે હાલ.
એ ભગત આવો.
હા.
રામ રામ, જય ગુરુ મહારાજ. યાર તમે ચા લઈ ચૂકો લાયા? ચા તો હું પાવત.
ચા તો પાવી પડે ને.
હે?
કપડાં લેવા આવ્યો છું ને ચા ના પાવું?
અલ્યા કપડા તો હું આવી ગયો તેમને એમ એવું થોડું હોય કે ચા તો મારે પાવી પડે. ઘરાક ઘરાક તમે છો, ચા મારે તમને પાવી પડે.
ચા પાઈને કપડાં લેવા આવ્યો.
આ કપડા તો આવી ગયા એમાં શું યાર, ભગત માણસ તો અમે હાલ જ છો. ભગત નો વ્યવહાર કમ્પ્લીટ હતું હોય.
ચા તો પાવી પડે ને તાર.
માપી માપી કાઢો. અરે તમે ભજનમ જઈને આયા?
જઈને આયા.
એમ?
હા.
બરાબર. મુડવાડા ભજન હતા ને કે?
હવે કપડાં જોન જાય છે તે કપડાં લો.
હા, કપડા તો બોલ, પેલો ચા પી લો બેહો. ચા તો લ્યા હું મગાવો તો યાર, હવે આ તો ચા તો વસ્તારી કહેવાય. તો તમે ગ્રાહક છે ને, ખાધું ના હોય ચાલે પણ ચા ના પાઈ હોય ને તો કે ચા ના પાય, ખાવા ખવડાવે પણ ચા ના પાય એવું કે ને હવે.
ચા પાવી પડે ને, રિવાજ છે ને.
એમ ચા મોટું સારું ભાઈ.
હા, ચા.
અલા જલાભાઈ, ચા મંગાઈ?
હવે ચા આવી છે વિષ્ણુભાઈ.
તો આપણે પેલા ભરતભાઈને લુકડો તમે આલી દો ને એટલે વ્યવસ્થિત.
લુગડા ભરતભાઈ હું ચા પીને લુગડા આવી ગયું.
એટલું આલી દો એટલે પૈસા એને પેલા આલી દીધા છે. બરાબર.
પેલી ચા પીવો પરી?
ભરતભાઈ, તો આને આલી દીધી લુકડાઈ રહ્યો.
હા.
તમે બખાડો કરશો નહીં.
લો, ચા પીવો.
સારું સારું.
બરાબર.
હું આલી ગયો. ભરતભાઈનો વ્યવહાર તો રેડી છે.
રેડી છે એકદમ. ભરતભાઈ પણ ચા પીવા મળ્યા છે હવે. બરાબર, તમે બે જણા ચા પી રહો, પછી અહીંયા લુકડાવી દો.
ક્યાં ગમ જોન જાય તમારે?
અમારે કહાણપુરા.
રાણપરા?
કહાણપુરા.
કહાણપરા, પેલા કહણા વાળી જઈએ.
હવે.
હા, એ કહણા હારા હોય હો પાછા.
હવે કહાણા લોબા હોય.
એમ?
મોટા મોટા કહાણા.
બાજરી હું તો હારી પાછી પાછી.
બાજરી હારી આવી છે, કહાણા મોટા છે કે.
એના પર નામ પડ્યું છે.
હા, કહાણપુરા નામ પડ્યું, કહાણા બધા.